ડૉક્ટર નિકુંજ પીપળિયા, હું કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇન માં વેટરનરી ડૉક્ટર તરીકે કામ કરું છું. ખાસ કરીને આજે ત્રિકોણબાગ ખાતે સવારે 9થી લઈને, સોરી, સવારે 8થી લઈને અત્યાર સુધીમાં 40થી વધારે કબૂતર અને એક કુંજ પક્ષી આવેલ છે, જે વધારે પડતા પતંગના દોરાથી ઘવાયેલા હોય છે.
કઈ રીતની ઇન્જરી જોવા મળી રહી છે પક્ષીઓમાં?
વધારે પડતી બધા પક્ષીઓમાં પાંખ કપાયેલી અને એકમાં ગળું કપાયેલી ઇન્જરીમાં હતું. વહેલી સવારે પક્ષીઓને ચણ ખાવા જવાનો કે એવી રીતે ઉડવાનો સમય હોય છે અને સાંજે પાછા રિટર્ન થતા હોય છે. એમાં ખાસ કરીને એ દરમિયાન પતંગના દોરાથી વધારે ઘવાતા હોય છે. અને બીજું કે આપણે પતંગ ચગાવ્યા પછી જે દોરાના ગૂંચળા છે કે કંઈ આપણી આસપાસ ક્યાંય એવી રીતે પતંગ ટીંગાતી હોય તો એનો નિકાલ કરવો જોઈએ, જેથી કરીને એનાથી પણ વધારે પક્ષીઓ ઘવાતા હોય છે, જે આ ઉત્તરાયણ પછી એ કેસનો વધારો થતો હોય છે.
આયોજન કરવામાં આવ્યું છે.
રાજકોટમાં કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા ત્રિકોણબાગ અને અન્ય 9 જગ્યાએ દર વર્ષની માફક આ પ્રકારના કેમ્પનું આયોજન નિઃશુલ્ક રીતે કરવામાં આવે છે, જેમાં ખાસ જુનાગઢ અને આણંદથી પણ ડૉક્ટરો બોલાવી રાજકોટના તબીબોના સથવારે કોઈ પણ પક્ષી સારવારના અભાવે મૃત્યુ ન પામે, તેને પૂરતું જીવતદાન મળે અને આશ્રય મળે તેવા પવિત્ર આશયથી આ કામ કરવામાં આવે છે. આ વખતે જાગૃતિના હિસાબે થોડી કેઝ્યુઆલિટી ઓછી થાય એવું લાગી રહ્યું છે, પરંતુ 31 જાન્યુઆરી સુધી ક્યાંક ને ક્યાંક આ પ્રકારના કેસ આવતા હોય છે. આપના લોકપ્રિય માધ્યમથી પ્રજાને એ પણ વિનંતી કરવાની કે કાચના પાકા દોરાનો ઉપયોગ ન કરે, ચાઇનીઝ દોરાનો જે પ્રતિબંધિત છે તેનો ઉપયોગ તો ન જ કરે. આ પ્રકારની કંઈ કેઝ્યુઅલિટી જોવા મળે તો એનિમલ હેલ્પલાઇનનો નંબર 9898499954 ઉપર સંપર્ક કરે.
કઈ કઈ જગ્યાએ કેમ્પનું આયોજન?
ત્રિકોણબાગ સહિતના રાજકોટના 9 એરિયામાં આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.